નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શક્તિપીઠ અંબાજી ખાતે મા અંબાના દર્શનાર્થે આવતા લાખો ભક્તોની સુવિધા માટે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા નવનિર્મિત અત્યાધુનિક જય સોમનાથ જેએસઆઈડબ્લ્યુ ઉમિયાધામ વિશ્રાંતિ ગૃહનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે વિશેષ ઉપસ્થિત રહી શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞમાં આહુતિ આપી હતી અને રિબિન કાપીને આ ભવ્ય પથિકાશ્રમને યાત્રિકો માટે ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાઈને સંસ્થાનના આ સેવા કાર્યને બિરદાવતા પોતાનો શુભકામના સંદેશ પાઠવ્યો હતો. આ વિશ્રાંતિ ગૃહમાં યાત્રિકો માટે એસી અને નોન એસી રૂમ્સ સહિતની તમામ આધુનિક સગવડો ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓને ઘર જેવો આરામદાયક અનુભવ મળી રહે. આ પ્રસંગે નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા હંમેશા સામાજિક અને ધાર્મિક ઉત્તરદાયિત્વ નિભાવવામાં અગ્રેસર રહ્યું છે. આ નવા ઉમિયાધામના નિર્માણથી અંબાજી આવતા યાત્રિકોને હવે અત્યંત સસ્તી અને સુવિધાજનક આવાસની સેવા પ્રાપ્ત થશે, જે યાત્રાધામના વિકાસમાં એક મહત્વનું સોપાન સાબિત થશે. શ્રી ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાન દ્વારા G P M C News twenty four by seven live, Ambaji.
વંદે બોલો શ્રી ઉમિયા. સાથે હું કટોર બાપાને નમ્ર વિનંતી કરું છું મંચ ઉપર સ્થાન લેવા માટે. આવો બાપા, મંચ ઉપર સ્થાન લેશો. એવું કહી શકાય દાન આ અંબાજીના ઉમિયા ધામમાં આપ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ માતાજી સંસ્થાન વતીથી. સન્માનના દોરમાં હવે
દેહિ સૌભાગ્યમારોગ્યમ દેહિ મે પરમં સુખારૂપં દેહિ.
સંસ્કૃતિને સાચવીને આધુનિક સુવિધાઓ સાથે આગળ વધી રહ્યું છે. આજનો આ પ્રસંગ પણ આસ્થાને વિકાસ સાથે, સંસ્કૃતિને પ્રગતિ સાથે અને સમાજને સંકલ્પ સાથે જોડતો અવસર છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર યાત્રાધામોના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. રસ્તા, પીવાનું પાણી, આરોગ્ય સેવા, સ્વચ્છતા અને આવાસ જેવી સુવિધાઓ દ્વારા યાત્રીઓને ઉત્તમ સગવડો સરકાર આપે છે. દેશના ખૂણે ખૂણેથી અંબાજી આવનાર યાત્રીઓ માટે સુવિધાજનક, સુરક્ષિત અને સન્માનપૂર્ણ નિવાસની લાંબા સમયની જરૂરિયાત આ જય સોમનાથ ઉમિયાધામ વિશ્રાંતિ ગૃહના લોકાર્પણ સાથે સાકાર થઈ છે. જય સોમનાથ ઉમિયાધામ જેવી સંસ્થાઓ માળખાકીય સુવિધાની સાથે માનવ મૂલ્યોની ઇમારત પણ છે. અંબાજીમાં જે કાર્ય સંપન્ન થઈ રહ્યું છે તે સમર્પણ, આયોજન અને સામૂહિક પ્રયાસોનું ઉત્તમ ઉદાહરણ છે. યાત્રાધામ અંબાજીમાં આ સંકુલના નિર્માણમાં સમાજના વિવિધ દાતાઓએ ઉદાર હાથે ફાળો આપ્યો છે. આ પુણ્ય કાર્ય સાથે જોડાયેલા તમામ ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ, દાતાઓ અને શુભેચ્છકોનું હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. ગુજરાત વિકાસના નવા શિખરો સતત સર કરે એવી પ્રાર્થના આદ્ય શક્તિ મા અંબા અને મા ઉમિયાના ચરણોમાં કરીને વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ.
ભરેલા છે એવી મા ઉમિયાને પ્રાર્થીએ કે સદાય આ કુબેર ભંડાર ભરેલા રહે અને આ પ્રકારે એમની સદપ્રવૃત્તિઓ પણ ખૂબ ચાલુ રહે એવી આપણે.
શ્રી ઊંઝા ઉમિયા માતા સંસ્થાન દ્વારા લગભગ ચાલીસ વર્ષ પહેલાં આપણા વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે એક વિશાળ અતિથિ ગૃહનું નિર્માણ કરવામાં આવેલું. પરંતુ આપણે બધા જાણીએ છીએ કે દર વર્ષે વધુને વધુ યાત્રાળુઓ અંબાજીમાં દર્શન કરવા માટે પધારે છે અને મારા અંદાજ મુજબ દર વર્ષે એક કરોડ કરતાં વધુ શ્રદ્ધાળુઓ, ભક્તો અંબાજી માતાના દર્શન કરવા માટે આવે છે, ગબ્બરના દર્શન કરવા માટે આવે છે. આવતા જતા વધારે યાત્રાળુઓની સુવિધા માટે ગુજરાતના અનેક જ્ઞાતિ સમાજોએ, અનેક દાતાશ્રીઓએ વધુને વધુ અતિથિ ગૃહો, ધર્મશાળાઓ અહીંયા બનાવ્યા છે. એ પણ સંખ્યા બધા યાત્રાળુઓની ઉપલબ્ધિને જોતા સગવડ ઓછી પડે છે. એટલે ઊંઝા ઉમિયા માતા સંસ્થાન તરફથી ફક્ત ત્રણ વર્ષ પહેલાં નિર્ણય કરવામાં આવ્યો કે આપણું જે જૂનું યાત્રાધામનું અહીંયા અતિથિ ગૃહ છે એની પાસે બીજી વિશાળ જગ્યા લઈ અને નવું અદ્યતન અતિથિ ગૃહ બનાવવું અને ફક્ત ત્રણ વર્ષમાં રૂપિયા બાર કરોડના ખર્ચે અદ્યતન જે અહીંયા અતિથિ ગૃહ બનાવવામાં આવ્યું છે એનું નામકરણ જય સોમનાથ જેએસ I W Umiyadham Ambaji રાખવામાં આવ્યું છે. અને અહીંયા બોતેર જેટલા એસી રૂમ છે, બે જેટલા વિશાળ સ્યુટ છે, મલ્ટીપર્પઝ હોલ છે કે જ્યાં મોટા પ્રમાણમાં યાત્રાળુઓને ડોર્મેટરી સંઘોની ઉતારાની વ્યવસ્થા કરી શકાય અને જમવા માટેનો એક વિશાળ ભવ્ય એસી ડાઇનિંગ હોલ છે. એક વિશાળ આધુનિક હાઇજેનિક રસોઈ કરી શકાય એવું સુંદર રસોડું છે. પાર્કિંગની પણ ખૂબ મોટી વ્યવસ્થા છે અને સૌથી મોટો ફાયદો એવો છે કે અંબાજી માતાના મંદિરની બિલકુલ નજીકમાં આ અતિથિ ગૃહ બનેલું છે અને પાંચ માળના અતિથિ ગૃહ પરથી જો આપણે જોઈએ તો અંબાજી માતાના મંદિરનું ધજાથી માંડી આખા પરિસરના દર્શન થાય છે. ગબ્બરના પણ અહીંયાથી લગભગ બધા રૂમોમાંથી દર્શન થાય છે. એવી સુંદર આ લોકેશન છે, એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને આ શુભ પ્રસંગે સર્વદાતાઓનું સન્માન કરવામાં આવ્યું, આભાર માનવામાં આવ્યો અને બધાએ હજુ વધુને વધુ સુવિધાઓ અમદાવાદ સોલા ખાતે જે ઉમિયા માતાનું સંસ્થાનમાં સોળસો જેટલા દીકરા દીકરીઓની હોસ્ટેલ બને છે, આઠસો દીકરાઓ અને આઠસો દીકરીઓ, એનું આવતા વર્ષે નવા શૈક્ષણિક વર્ષ પહેલાં ઉદ્ઘાટન કરવાનું છે. એ અંગે પણ અહીંયા બધો ખ્યાલ આપવામાં આવ્યો. એટલે ઉમિયા માતાના આશીર્વાદથી સમગ્ર કડવા પાટીદાર સમાજ ગુજરાતમાં, ભારતમાં અને વિશ્વમાં જે પ્રગતિ કરી રહ્યો છે એ ઉમિયા માતાના આશીર્વાદથી છે, અંબાજી માતાના આશીર્વાદથી છે. અને આજે તો અહીંયા જે નામકરણ થયું એમાં સોમનાથ ભગવાનનું નામ પણ આવી જાય છે, અંબાજી માતાનું નામ પણ આવી જાય છે અને ઉમિયા માતાનું નામ પણ આવે છે. અને આ અતિથિ ગૃહમાં દરેક જ્ઞાતિ જાતિને અહીંયા રહેવાની વ્યવસ્થા વ્યાજબી રાહત દરે આપવામાં આવશે.